Myself Jagruti Brahmbhatt, Ahmedabad Naroda Amrutalay સેન્ટરમાં જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે પરસોત્તમભાઈ, જેને અદ્ભુત રિઝલ્ટ કહી શકાય અને એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે પરસોત્તમભાઈ. એમને શું તકલીફ હતી એ આપણે હવે એમના શબ્દોમાં સાંભળીશું. પરસોત્તમભાઈ, આપ ક્યાંથી આવો છો?
ઓગણજ ગામથી આવીએ.
અને તમને શું તકલીફ હતી?
અને મગજની અંદર ગાંઠ હતી.
અને શેની ગાંઠ હતી?
ગાંઠ તો બહુ મોટો, એટલે ગાંઠને હિસાબે મને એક આંખમાં ઓછું દેખાતું હતું, કાનમાં ઓછું સંભળાતું હતું અને આ હાથને થોડી તકલીફ થતી હતી.
કઈ બીમારી હતી?
પણ અહીંયાથી દવા લીધા પછી એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું બધું.
હવે પરસોત્તમ,
રિપોર્ટ કરાયો તો ગાંઠ બી નોર્મલ થઈ ગઈ.
હાજી હાજી. હવે પરસોત્તમભાઈને મગજની અંદર કે કેટલી સાઇઝની ગાંઠ હતી?
9 સેન્ટીમીટર.
9 સેન્ટીમીટરની ગાંઠ હતી અને સીએ કે જેને કેન્સરની નામ આપેલું ડૉક્ટરે. હવે આ જે ગાંઠ હતી અંકલ, એની સારવાર તમે બીજે કરાવેલી?
હા, કરાવેલી.
કઈ ક્યાં ક્યાં બતાવ્યું, શું કર્યું તમે?
બધા પ્રાઇવેટ હોસ્પિટલમાં બતાવેલું મેં. તો એમાં ઓપરેશનના 5 લાખ રૂપિયા કીધા, કોઈ જગ્યાએ 4 લાખ રૂપિયા કીધા. પણ અમને અમારા ભાણાએ બતાવ્યું અહીંયા, તો અમે અહીંયા આવ્યા, અહીંયા ટ્રીટમેન્ટ ચાલુ કરી તો અત્યારે અમને બિલકુલ આરામ થઈ ગયો, ગાંઠ ઓગળી ગઈ.
અને રિપોર્ટ કરાવ્યો એમાં ગાંઠ છે જ નહીં, સંપૂર્ણ ગાંઠ ઓગળી ગઈ.
હા, છે જ નહીં. હા.
જે આમાં રિપોર્ટમાં પણ તમારે લખેલું છે ગાંઠની સાઇઝ સેન્ટીમીટરમાં ગાંઠ હતી, મોટી સાઇઝ થઈ ગયેલી.
હા હા હા, મોટી છે.
હવે આ જે મગજમાં ગાંઠ હતી એના કારણે શું તકલીફ થતી?
મગજની અંદર ધમકારા બહુ થતા હતા. મગજની અંદર આમ ઊંઘાય નહીં મારતી, દુખાવો થાય, પછી એક આંખે ઓછું દેખાતું હતું, આ હાથ ઓછું કામ કરતો હતો જમણો, પછી કાનું ઓછું સંભળાતું હતું. આ બધા પ્રોબ્લેમ નોર્મલ થઈ ગયા.
અને સર્જરી જ્યારે તમારે 5 લાખ રૂપિયા તમને કયા, એમાં કોઈ ગેરંટી આપેલી?
ના, કોઈ ગેરંટી જ નહીં.
એમાં ગમે તે તમારી સાથે ઘટના ઘટી શકે, પેરાલિસિસ પણ એવું કહેવામાં આવે.
હા, ઘટી શકે, મરણ બી થઈ શકે, મરણ બી થઈ શકે, લકવો બી પડી શકે, કોમામાં બી જઈ શકે, એવો એટલું કોઈ જવાબદારી નથી.
આ ત્રણમાંથી એક વસ્તુ તમને થઈ શકે ચાલુ સર્જરીમાં, આ તમને કહેવામાં આવે.
હા, બની શકે. હા હા હા
આજે અમારી દવા લીધા પછી સંપૂર્ણ તકલીફ ક્યોર થઈ ગઈ.
હા,
અત્યારે દવા બંધ કરે કેટલો સમય થયો?
એક મહિનો થયો.
એક મહિનો થઈ ગયો ને આપણે અહીંયાથી દવા પણ બંધ કરી છે.
હા હા, બંધ કરી છે.
દવા કેટલા સમય સુધી લીધી તમે?
3.5 મહિના.
3.5 મહિનામાં. અને રિપોર્ટમાં આવી ગયું કે ગાંઠ છે નહીં, ગાંઠ ઓગળી ગઈ છે, એટલે હવે આપણે દવા બંધ કરી.
હા, નહીં, હા હા, બંધ કરી છે.
સરસ સરસ. અત્યારે શરીરમાં, બોડીમાં કેવું લાગે છે?
બોડીમાં એકદમ ફર્સ્ટ ક્લાસ.
સરસ. તમારી સાથે કોણ આવ્યું છે?
અમારા મિસિસ છે.
આપણે એમની મિસિસ સાથે વાત કરીશું. આપનું નામ?
જસીબેન.
જસીબેન, સૌ પહેલાં તો કે મગજમાં ગાંઠ એક આ મોટી બીમારી છે કે કેન્સર જેવી બીમારીની ગાંઠ આવે એટલે આખા ઘરમાં વાતાવરણ પહેલાં તો ટેન્શનવાળું થઈ જાય, બરાબર?
ટેન્શનવાળું હતું.
જ્યારે આ પ્રશ્ન તમારા ઘરની અંદર આવ્યો ત્યારે કેવી પરિસ્થિતિ હતી?
એ 2-3 દિવસ 2-3 દવાખાના ફરી વળ્યો, એવી હોસ્પિટલ બધે જઈ આવ્યો, પણ ડૉક્ટરોએ કોઈ જવાબદારી નથી લીધી અમારી કે ઓપરેશન કરાવો ને તો એ અમારી જવાબદારી નહીં.
હમ હમ હમ
ટેન્શન બહુ હતું એમ.
કેન્સર ના મગજમાં એમને દુખતું હતું, બહુ દુખતું હતું. પછી એમ અમારા ભોણાએ ભાઈ બતાવી દવા, પણ અમારો ભોણો એ લઈને આવ્યો હતો.
બરાબર.
પછી એમને સારું એ પછી એમને.
હરસોલી ગામથી.
અત્યારે તો ટેન્શનમાંથી બહાર આવી ગયા અને સર્જરીમાંથી બચી ગયા.
બચી ગયા.
અત્યારે કોઈ સર્જરીની જરૂર છે?
અમારા 5 લાખ રૂપિયા બચી ગયા.
5 લાખ બચી ગયા.
હા,
અને હેરાન જેટલો થયો.
હા.
5 લાખ કાઢતાય પણ અમારે એમની ડૉક્ટરની કોઈ જવાબદારી હતી નહીં.
જવાબદારી નથી લીધી.
કોમામાં બી જઈએ કે મરણ બી થઈ શકે અને લકવો બી પડી શકે.
ઓખે એક ઓખ જતી રહી ને એવું બધું કહ્યું.
આંખે પણ જતી, અત્યારે દેખાવામાં તો જતું રહેશે.
એટલે ઓપરેશન નહીં કરાવો તો આ પ્રોબ્લેમ વધારે થશે. મારો પ્રોબ્લેમ તો થયો જ હતો, પણ કે સબુ એક એક અંગ બિલકુલ જતું રહેશે જો તમે નહીં કરાવો તો.
હા હા હા.
આવું ડૉક્ટરનું અમારે એવું કહેવું હતું અને એવું બને જ છે. પણ ગાંઠ મોટી જ થતી જાય તો નસો દબાય એટલે એ પ્રોબ્લેમ થાય. પણ અહીંયા અમારા, હા, હું તો તૈયાર જ થઈ ગયો હતો.
અમારા તો તૈયાર થઈ જ ગયા હતા ઓપરેશન કરાવવા. પછી હા, તૈયાર થયા, પણ અમે ના કરાવી દીધું.
હા,
હમ
અમારે ભોણાએ કીધું કે ચોક બીજા દવાખાને જઈ દવા લાવીએ, વળી ફેર પડી જાય. પછી અમે આવ્યા.
હમ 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 મતલબ સર્જરીમાંથી બચી ગયા.
સર્જરીમાંથી બિલકુલ બચી ગયા.
પહેલા દવાઓ ને એનાથી ચલાવીને સર્જરીનો.
હા, પહેલાં તો દવાઓ બહુ બહુ કરાવી અને કમસે કમ 6-7 દવાખાના હું ફર્યો છું.
ખાસી અમે દવા 30-35 હજારની દવા વાર કરાવી.
દવા તો પહેલાં બહુ બહુ
ઓહો,
બે વખત તો, 2-3 વાર તો મગજના એમઆરઆઈ કરાયા, પેલા
જ કરાવી.
સીટી સ્કેન ને એમઆરઆઈ.
હા, એમઆરઆઈ, સીટી સ્કેન ને
પેલા મશીનમાં રાખે ને
હા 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 હા, બરાબર.
એ બધું કરાયેલું. એમાં એ ગાંઠ પકડાતી હતી, આવતી હતી.
ગાંધીનગર જઈને.
બે એમઆરઆઈમાં આવી એટલે તો આપણે માનવું જ પડે કે ભાઈ હવે આ પ્રોબ્લેમ છે.
હમ
પછી અમે દોડવાનું ચાલુ કરી દીધું. 5-6 દવાખાના ફર્યા પણ અમને દવાથી કંઈ રિઝલ્ટ મળ્યું નહીં અને આની સર્જરી જ કરવી પડે એવું જ હતું.
હમ
એવી
પણ
હમ.
હોસ્પિટલ વાળા તો દાખલ થવાનું જ કહ્યું.
અમારા ભગવાન માતાજીની મહેરબાનીથી અમારા ભોણાભાઈએ અહીંયા અમને બતાવ્યું, એ લઈને જ આવ્યા હતા અહીંયા અને એમને અહીંથી દવા ચાલુ કરી તો 3.5 મહિના જેવી દવા ખાધી, બિલકુલ ફેર પડી ગયો.
એમને હરસોલીથી કોઈથી દવા લઈ એમને મટી ગયું હતું તે
સરસ સરસ સરસ.
આ કેન્સર મટી ગયું હતું એમને.
હા હા હા,
હરસોલી 2 કેસ કેન્સરના મટી ગયા હતા, તો એમને પછી અમને અહીંયા લાયા.
બરાબર. સરસ સરસ, બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. અને તમારા બાબાને કેવું છે?
અમારા બાબાના ફેર નહીં પડતો, એલર્જી આવી
ભાઈને પણ દવા, એની દવા ચાલુ છે?
એની હજુ દવા ચાલુ છે,
ચાલુ છે,
ચાલુ છે.
ચાલુ છે.
ઓકે ઓકે ઓકે, એ જ રેગ્યુલર દવા ચાલુ રાખજો, કેમ
પણ
હજુ એ બે મહિના જેવું લેશે ને.
કે એના હજુ સમય લાગશે, જૂની તકલીફ છે એટલે એની પણ દવા.
અહીંથી ડૉક્ટરે કીધું જ છે કે ભાઈ 4 મહિના દવા તમારે લેવી પડશે હજુ.
હા, ટીબી હોય ને એમાં થોડું વાર લાગે છે.
એટલે ટીબી નથી એમને,
તમારો મોબાઈલ,
ના
એમને ટીબી બિલકુલ નથી.
ઇન્ફેક્શન ટાઈપ છે.
ઇન્ફેક્શન ટાઈપ, એમને ટીબી બિલકુલ નહીં.
આવવાનો, ઉધરસ આવવાનો. આ દિવાળી મહિનો આવે ને એટલે એક મહિનો શરદી ને ઉધરસ તો કફ જ થઈ જાય અને પછી મટી જાય.
એ રહેશે જ એના. ટીબીના રિપોર્ટ બહુ કરાયા અમે.
પછી એક બે ત્રણ જગ્યાએ મેં રિપોર્ટ કરાયા.
એક્સરે કરાયા, ટીબીના રિપોર્ટ કરાયા, પણ બધા રિપોર્ટ નોર્મલ પણ આ એલર્જીની જ તકલીફ થાય છે.
એલર્જી જૂની છે.
અને એક ડોક્ટર
પણ હવે એક કામ કરો, નેક્સ્ટ ટાઈમ ભાઈને લઈને આવો તમે, ઓકે? એટલે આપણે એ પ્રમાણે જોઈને એમની પણ દવા ચાલુ કરી દઈએ.
એમની દવા
સરસ,
ત્રણ વખત આવી ગઈ.
એવું છે. ઓકે, તમારો મોબાઈલ નંબર?
9714812552.
આપને કોલ કરવો હોય તો કયા સમય કરી શકાય?
ગમે ત્યારે.
ગમે ત્યારે. સરસ સરસ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું. ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
Okay, thank you.